અમદાવાદમાં નશાનો ગોરખધંધો, લાખો રૂપિયાના MD ડ્રગ્સ સાથે SOGએ ત્રણને દબોચ્યા. દાણીલીમડા વિસ્તારમાં રેડ કરીને પોલીસે 11 લાખની કિંમતનો MD ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડ્યો છે. સાથે જ ત્રણ આરોપીઓની પણ ધરપકડ કરાઈ છે. અમદાવાદ સોગ ક્રાઇમ બ્રાન્ચે દાણીલીમડા વિસ્તારમાં રેડ કરીને પોલીસે 11 લાખની કિંમતનો MD ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડ્યો છે. સાથે જ ત્રણ આરોપીઓની પણ ધરપકડ કરાઈ છે. આરોપીઓની ઓળખ મોઇન ઉર્ફે એમ.કે. દલ્લાવાલા, નદીમ ઉર્ફે આસિફ સૈયદ અને મોહમ્મદ આરિફ શેખ તરીકે થઈ છે. ઓની ટીમે મેન્ટર પ્રોજેક્ટ અંતર્ગત ચાલતી તપાસ દરમિયાન આ કાર્યવાહી હાથ ધરી હતી. મેન્ટર પ્રોજેક્ટ હેઠળ પોલીસ દ્વારા ડ્રગ્સ પેડલર્સ પર સતત નજર રાખવામાં આવે છે, જેના ભાગરૂપે આ ત્રણેય આરોપીઓ પકડાયા હતા. પોલીસે આરોપીઓ પાસેથી 109 ગ્રામ 710 મિલીગ્રામ MD drugs જપ્ત કર્યું છે, જેની બજાર કિંમત આશરે 11 લાખ રૂપિયા આંકવામાં આવી છે. એસએમસીએ બાતમી આધારે ડ્રગ્સ સાથે બે પેડલરની ધરપકડ કરી હતી. 5.50 લાખની કિંમતનું 55 ગ્રામ MD ડ્રગ્સ જપ્ત કરાયું હતું. નોંધનીય છે કે મોઇન ઉર્ફે એમ.કે. દલ્લાવાલા અગાઉ પણ ડ્રગ્સના વેપારમાં સંડોવાયેલો હોવાનું સામે આવ્યું છે. અમદાવાદ સોગ ક્રાઇમ બ્રાન્ચે દાણીલીમડા વિસ્તારમાં રેડ કરીને પોલીસે 11 લાખની કિંમતનો MD ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડ્યો છે. સાથે જ ત્રણ આરોપીઓની પણ ધરપકડ કરાઈ છે. આરોપીઓની ઓળખ મોઇન ઉર્ફે એમ.કે. દલ્લાવાલા, નદીમ ઉર્ફે આસિફ સૈયદ અને મોહમ્મદ આરિફ શેખ તરીકે થઈ છે. મોહમ્મદ આરિફ નૂર મોહમ્મદ શેખ, 40, ધંધો મજૂરી, રહે રામ રહીમનો ટેકરો, મેલડી માતાના મંદિરની આગળ, દાણીલીમડા, અમદાવાદનો મળી આવતા કુલ્લેકી રૂ. 11,12,100ની મત્તાનો મુદ્દામાલ કબજે કરી ત્રણેય આરોપીઓ વિરુદ્ધ DCB police સ્ટેશનમાં આરોપીનો ગુનો દાખલ કરી આરોપીની અટકાયત કરવામાં આવી છે.
કયા પ્રોજેક્ટ અંતર્ગત તેઓની તપાસ કરવામાં આવી હતી? કેટલો જથ્થો મળ્યો, શું વિગત?
હા, માનનીય DGP સાહેબ શ્રી વિકાસ સહાય સાહેબનો એક મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ છે, મેન્ટર પ્રોજેક્ટ કહીએ છીએ. મેન્ટર પ્રોજેક્ટ અંતર્ગત એવી હકીકત છે કે જે એનડીપીએસના પેડલર્સ હોય છે, જે આ માદક દ્રવ્યો વેચાણ કરતા હોય છે, પોતે કન્ઝ્યુમ કરતા હોય છે, એની ઉપર એક્સક્લુઝિવલી ઇલાયદા એક એક પોલીસ કર્મચારી મૂકવામાં આવેલો હોય છે અને તેની હિલચાલ ઉપર એ સતત વોચ રાખતો હોય છે. તો એ મુજબ અમારા એસઓજીમાંથી મુકેશભાઈ જાયમલભાઈ કરીને હેડ કોન્સ્ટેબલ છે, જે હાલનો જે આરોપી છે મોઇન ઉર્ફે એમ.કે. સનોફ ઇકબાલ હુસેન દલ્લાવાલા, એ એની વોચમાં હતા અને એ વોચમાં એની તપાસ કરવા માટે ગયેલા અને એ દરમિયાન એમની પાસેથી આ મુદ્દામાલ પકડાઈ આવેલો.
સાહેબ, આ જે મોઈન જે જથ્થો ક્યાંથી લાવતો હતો?
અન્ય બે આરોપીનો શું રોલ છે, કેવી રીતે એકબીજા સાથે કનેક્ટેડ હતા?
હા, આ મોઇન અને નદીમ બંને મિત્રો છે. મોઇનનો ભાઈ છે રિક્ષા ચલાવે છે અને નદીમ છે એ પણ રિક્ષા ચલાવે છે. એટલે બંનેનો સંપર્ક થયેલો 4-5 મહિના પહેલાં અને એ સંપર્ક દરમિયાન એને બંને જણા રતલામ જઈ રતલામ મુકામેથી એ આ મુદ્દામાલ જે એનડીપીએસનો છે, MD drugs, એ લાવેલા.
તેમાંનું બેકગ્રાઉન્ડ શું છે અને આ લોકો ઉપર કોઈ ભૂતકાળ ગુનાહિત ઇતિહાસ સાથે?
હા, આ મોઇન ઉર્ફે એમ કે સન ઓફ ઇકબાલ હુસેન ધલ્લાવાલા જે છે એની ઉપર આ એનડીપીએસનો ત્રીજો ગુનો છે. અગાઉ પણ વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં એમડીના ગુનામાં પકડાયેલો, પછી ડીસીબી પોલીસ સ્ટેશન એટલે કે એસઓજી અમે જ અગાઉ એને 17 ગ્રામ એમડી સાથે પકડેલો અને ફરી અત્યારે જે હાલનો ગુનો છે 109 ગ્રામ 710 મિલીગ્રામ, જેની કિંમત છે 10,97,100, એ ગુનામાં ફરી પકડાયેલો છે અને અગાઉ એક મારામારીના ગુનામાં પણ પકડાયેલો છે.
આ લોકો ડ્રગ્સ ક્યાંથી લઈ આવતા હતા, કોને કોને વેચતા હતા, ત્યાંથી એનું શું?
હા, આ ડ્રગ્સ છે મોટે ભાગે મધ્યપ્રદેશ બાજુથી લઈ આવતા હતા અને એના જે નિયમિત ગ્રાહકો હોય, છૂટક કોઈ લેતા હોય તો છૂટક હાલમાં જે મોહમ્મદ આરિફ નૂર મોહમ્મદ શેખ કરીને જે છે એને જ આ માલ મંગાવેલો હતો, એ પણ આરોપી છે, એ પકડાયેલો છે. જેના ડિલિવરી આપવાની હતી એ પણ પકડાયેલો છે.
ઓકે.